અંકલેશ્વર GIDC પોલીસે ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના બાર મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા. અંકલેશ્વર GIDC પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના બાર મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. અંકલેશ્વર GIDC પોલીસે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ અથવા ચોરી થયેલ રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના બાર મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી ગુમ, ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી, જેના આધારે અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે કેન્દ્ર સરકારના સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ગુમ થઈ ગયેલ મોબાઈલ ફોન એક્ટિવ થયા હતા, જેને ટ્રેસ કરી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. પોલીસે રૂપિયા એક પોઈન્ટ ત્યાસી લાખની કિંમતના બાર ફોન મૂળ માલિકોને પરત કરવામાં સફળતા મેળવી છે. અંકલેશ્વર GIDC પોલીસ દ્વારા વર્ષ બે હજાર